નમસ્કાર, ખાસ-ખબર A to Zમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું છું ભવ્ય રાવલ અને આજે ફરી એકવાર તેઓ જોડાઈ ગયા છે ખાસ-ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય, જેઓ તંત્ર સાધના ભાગ 2માં આપણી સાથે ફરી એકવાર તંત્ર સાધનાની કેટલીક પાયાની બાબતો ઉપર ચર્ચા કરશે. તો કિન્નર આચાર્ય, આપણે ભાગ 1માં તંત્ર સાધનાનું મહત્વ, તેમાં ગુરુની શું હાજરી જરૂરી છે એના વિશેની ચર્ચા કરી. હવે આપણે ભાગ 2માં દર્શક મિત્રોને એ જણાવશો કે આજકાલ તંત્ર સાધના વિશેના એ વિડીયો, ઓડિયોસ ઘણા બધા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર ફરતા હોય છે અને એ વિડીયોથી આકર્ષાઈને લોકો તંત્ર સાધનાના માર્ગ તરફ આગળ વધતા હોય છે. તો એ વિશે આપનું શું મંતવ્ય છે?
સૌપ્રથમ તો ખાસ-ખબર A to Zના દર્શકોને મારા નમસ્કાર. ભવ્યભાઈ, તમે જે વાત કરી કે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયોઝ વગેરે ફરતું હોય છે, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, ફેસબુક ઉપર તમને અવારનવાર આવા વિડીયોઝ જોવા મળશે. હું સ્પષ્ટ કહીશ કે આમાંથી 95-98% લોકો છે એ બોગસ હોય છે. સાધનાઓ સાથે એમને કોઈ નિસ્બત નથી હોતી. આપણે જેમ જોયું કે ભારતમાં દરેક પ્રકાર, દરેક ક્ષેત્રમાં છેતરપિંડીઓ વધી રહી છે, એવી રીતે આ બાબતમાં પણ છેતરપિંડીનું પ્રમાણ ખૂબ વધ્યું છે. તમે જુઓ કે ઘણા બધા એવા તમે એમાં વિડીયો બનાવવાવાળા લોકો જે હોય ક્રિએટરને એવા જોશો, 20, 22, 25 વર્ષ એમની ઉંમર હોય તો એમની સાધના કેટલી ગણવાની આપણે? તો લાંબા સમય સુધી સાધના વગર કોઈ આ બાબતમાં એક્સપર્ટીઝ મેળવી શકતું નથી, કોઈ એમાં જેને આપણે કંઈ હથોટી કહેવાય એ મેળવી શકતું નથી અને કોઈ સિદ્ધિઓ પણ મળતી નથી. આવા વિડીયો બનાવવા બહુ સહેલા છે. પોતે મોટા મોટા ચાંદલા કરે, માળાઓ ધારણ કરે, હાથમાં માળાઓ ધારણ કરે, મોટી મોટી જટાઓ હોય અને મોટા મોટા ભક્તો એની પાસે હોય. આવું બધું કરી અને એક પ્રકારે એમની વ્યુઅરશીપ વધતી હોય છે, આપણો સમય બગડતો હોય છે, આપણે ગેરમાર્ગે દોરાતા હોઈએ છીએ. જે સાચા લોકો છે એ તમને સોશિયલ મીડિયા ઉપર જોવા ઓછા મળશે, નહીં મળે એવું નથી, ઓછા જોવા મળશે. હું એવા એક બે સાધકોને ઓળખું છું જે લોકો દક્ષિણાકાળીની સાધના વ્યવસ્થિત કરાવે છે. વ્યવસ્થિત એટલે એવી રીતે કરાવે છે કે જે એમના સ્ટેપ હોય એ તમારે સ્ટેપ ફોલો કરવા જ પડે. એમની સાધના નિઃશુલ્ક હોય છે, એક પણ પૈસો તેઓ લેતા નથી અને તમે આગ્રહ કરો તો પણ એ સ્વીકારતા નથી. પણ એમ એ જે કે સૂચનાઓ તમારે ફોલો કરવી પડે, એ સ્ટેપ ફોલો કરવા પડે. જેવી રીતે આપણે પહેલા ધોરણમાં હોઈએ તો પાંચમા ધોરણની પરીક્ષા ન આપી શકીએ, પાંચમામાં હો તો દસમાની ટેક્સ્ટ બુક વાંચવાનો કે એની પરીક્ષા આપવાનો કોઈ અર્થ રહેતો નથી અને તમે એના માટે પાત્રતા પણ ધરાવતા નથી. તો તંત્ર માર્ગ પણ એવો જ છે, એના પગથિયા છે અને એટલા પગથિયા છે કે જેટલા ગુરુ દત્તાત્રેયના શિખર સુધી ગિરનારમાં જેટલા પહોંચવા માટે પગથિયા નથી એટલા તંત્ર માર્ગમાં પગથિયા છે. આ પગથિયાને ફોલો ન કરો અને કૂદકા મારવાની ટ્રાય કરો તો પડવાનું અને ઈજા થવાનું નિશ્ચિત છે.
જી, તમે કહ્યું એ મુજબ આજકાલ ટોટકા અને નુસ્ખાના વિડીયો પણ બહુ બધા વાયરલ થતા હોય છે સોશિયલ મીડિયાની અંદર, અને એ બધા વિડીયો જોઈને ઘણા બધા લોકો ગેરમાર્ગે દોરાતા હોય છે, તો એ વિશે આપ શું કહેશો?
બહુ સાચી વાત કહી. આ ટોના ટોટકાના વિડીયોઝ અને નુસ્ખાના વિડીયોઝ ખરેખર તો હાસ્યાસ્પદ હોય છે, જોઈને ઘણીવાર હસવું આવતું હોય છે આપણને. જાત જાતના લોકો ઉપાય દેખાડતા હોય છે કે આજે ફલાણી અમાસ છે, આજે કાળા કપડામાં તમે અડદ નાખી દો અને કાળી એલચી નાખી દો અને એની ઉપર આવું કંઈક છાંટીને ઘરના દક્ષિણ ખૂણામાં કે ઉત્તર ખૂણામાં એવું રાખી દો. કોઈ વળી કહેતું હોય છે કે આજે પૂનમ છે તો આજે તમે ફલાણું કંઈક દ્રવ્ય લો, સરસો લ્યો અને એની ઉપર કંકુ છાંટીને ફલાણી દિશામાં રાખી દો, બહાર જઈને ફલાણી ચીજ ફેંકી આવો, ચાર રસ્તે જઈ આવો, વડના ઝાડની નીચે મૂકી દો, પીપળાના ઝાડની નીચે મૂકી દો, પાછળ વળીને જોવાનું નહીં, પાછળ વળીને 10 વાર જોજો. આ બધા 50 પ્રકારના નુસ્ખાઓ અને ટોટકાઓ આપણે જોઈએ છીએ કે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે. આમાં વિડીયો બનાવનારનો વાંક ઓછો અને જોઈને માનનારનો વાંક વધારે છે. મારા તમારા જેવા લોકો જે જોતા હોય છે એ લોકો જોઈને હસતા હોય છે, તો આપણે નિર્દોષ છીએ, આપણે જોઈને હસીએ છીએ. પણ જે આવા ટોટકાને ફોલો કરતા હોય છે એ લોકોની બુદ્ધિ વિશે મને સવાલ થાય છે, કારણ કે આવા કોઈ ટોટકા હું માનું છું ત્યાં સુધી અસરકારક નથી. તંત્રમાં કોઈ જગ્યાએ ક્યાંય આવા ટોટકા જે વિડીયોઝ જે પ્રકારના સોશિયલ મીડિયા ઉપર દેખાડતા હોય છે એ પ્રકારના ટોટકા હોતા નથી, એ પ્રકારના નુસ્ખા હોતા નથી. હા, જે શાસ્ત્રોક્ત બાબતો ઘણી બધી છે, તાંત્રિક બાબતો ઘણી બધી છે, એ બહુ એના વિશે મર્યાદિત વિડીયોઝ બનતા હોય છે અને એ બધું જાણીતું છે કે સામાન્ય પ્રયોગો બધા હોય છે. બાકીના આવા હજારો પ્રકારના પ્રયોગો વિશે વિડીયોઝ બનાવનારા ડઝનબંધ અને સેંકડો લોકો છે. આ બધા વિડીયોઝ તમે મનોરંજન માટે જુઓ તો કોઈ વાંધો નથી, પણ એને ફોલો કરવા એટલે એ મૂર્ખામી છે અને ફોલો કરીને પછી એના ફળની અપેક્ષા રાખવી અને એનાથી કોઈ પરિણામની અપેક્ષા રાખવી એના કરતાં પણ વધુ મોટી મૂર્ખામી છે. મારી સલાહ એટલી, આ વિડીયો જોવાનો બંધ કરો અને જોતા હો તો જોઈને ખાલી હસવાનું જ રાખો.
તો ટોટકા અને જે નુસ્ખા હોય છે એ તો કોઈ ફાયદાકારક હોતા નથી, પણ તંત્ર સાધનાની અંદર અનુષ્ઠાન ફાયદાકારક માનવામાં આવે છે. તો એ વિશે આપ શું કહેશો કે તંત્ર સાધનાની અંદર અનુષ્ઠાન કેટલા ઉપયોગી અને ફાયદાકારક છે?
સૌપ્રથમ તો ફરી એક વખત મારી વાત દોહરાવું કે અનુષ્ઠાન છે ગિરનારનું પહેલું પગથિયું છે એવું તમે ગણી લો. હજુ 9998 પગથિયા બાકી છે એવું મનમાં વિચારી લો. કોઈ પણ અનુષ્ઠાન હોય, એ મહાવિદ્યાનું અનુષ્ઠાન હોય કે બીજા કોઈ દેવી દેવતાનું અનુષ્ઠાન હોય, મેં એક સિદ્ધ તાંત્રિક પાસેથી એવી વાત સાંભળી હતી કે જ્યાં સુધી તમે 1 કરોડ મંત્ર, કોઈ એક ચોક્કસ મંત્રના 1 કરોડ જાપ ન કરો ત્યાં સુધી એવું માનવું નહીં કે તમે આ વિદ્યામાં બહુ આગળ વધી ગયા છો. સામાન્ય રીતે આપણે ત્યાં અનુષ્ઠાન જે હોય છે એ બધા 11,000 મંત્રોના, 51,000 મંત્રના કે વધીને 1.25 લાખ મંત્રોના હોય છે. 1 કરોડ મંત્ર એટલે એનો અર્થ એવો થયો કે તમારા જીવનના 1-2 દાયકા ઓછા થઈ જાય ત્યારે તમે એક મંત્ર છે એના ઉપર તમે તમારી સિદ્ધિ મેળવી શકો એ મંત્રની. તો કોઈ એક અનુષ્ઠાનથી આપણને ખૂબ લાભ થઈ જશે કે આપણને કોઈ સિદ્ધિઓ મળી જશે કે કોઈ 100 દેવી દેવતા આપણા ઉપર રીઝી જશે એવું માનવું એ જરા વધુ પડતું છે. ખૂબ બધા પગથિયા ચડવા પડે છે, ખૂબ બધું ધ્યાન રાખવાનું હોય છે, ખૂબ ભોગ દેવો પડે છે. આપણે સામાન્ય એક ડિગ્રી લેવી હોય તો આપણે પહેલા ધોરણથી લઈ અને કોલેજના 3 વર્ષ, 4 વર્ષ કે 5 વર્ષ આપણે પૂરા કરી ત્યારે આપણને ડિગ્રી મળતી હોય છે. તો તંત્રમાં જે સિદ્ધિની જે ડિગ્રી છે, જે સિદ્ધિ છે એ કોઈ ડિગ્રીથી કમ નથી, કોઈ માસ્ટર્સ કે પીએચડીથી કમ નથી. એ તમે એક સામાન્ય અનુષ્ઠાન કરી 10-12 દિવસનું કે 15 દિવસનું અનુષ્ઠાન કરીને કે એક અઠવાડિયાનું અનુષ્ઠાન કરીને 1.25 લાખ મંત્રનો જપ કરી અને થોડા હજાર આહુતિ યજ્ઞ કરી અને મેળવી લો એવી આશા રાખવી વ્યર્થ છે. અનુષ્ઠાન સતત ચાલુ રહેવું જોઈએ. એના પછીની જે વિધિઓ છે એ ચાલુ રહેવી જોઈએ. ધારો કે માર્જન છે, તર્પણ છે કે ગોરણીઓને ભોજન છે અથવા તો હવન છે. તો આ બધું આપણા જીવનનો એક ક્રમ હોવો જોઈએ, નિયમપૂર્વક કરવું પડે. જેવી રીતે આપણે નિયમપૂર્વક ઓફિસે જતા હોઈએ છીએ, દુકાને જતા હોઈએ છીએ, તો જીવનના આપણા શેડ્યુલમાં ભલે તમે 1 કલાક કરો, વધુ ન કરો, 2 કલાક કરો, 1 કલાક કરો, જે કરો એ, પણ એ વણી લેવું પડે. કોઈ એક અનુષ્ઠાનથી તમારો જન્મારો સુધરી જવાનો છે કે તમારી આખી જિંદગી બદલાઈ જવાની છે એવું માનવું એ ભૂલ ભરેલું છે. તંત્ર માર્ગ આટલો સરળ નથી, કાંટાળો માર્ગ છે. કોઈ એવું ન સમજવું કે આ શોર્ટકટ છે, આ બહુ લાંબો રસ્તો છે. આખી પૃથ્વીને તમે પ્રદક્ષિણા કરો અને જેટલો સમય લાગે તમને એના કરતાં વધારે સમય તંત્ર માર્ગમાં સફળતા મેળવવા માટે અને સિદ્ધિ મેળવવા માટે થતો હોય છે.
તમે એ જણાવશો કે તંત્ર સાધનાની અંદર અઘોર પંથ, વામપંથ, દક્ષિણ માર્ગ પંથ વગેરે શું હોય છે?
બહુ ગૂઢ વિષય છે. જેમ તમે વાત કરી કે આજકાલ ટોટકાના અને દાદીમાના નુસ્ખા જેવા વિડીયોઝ અને તંત્રના વિડીયોઝ ઘણા આવતા હોય છે. એક્ઝેક્ટલી એવું આજકાલ અઘોર પંથના વિડીયોઝ વિશે પણ બનતું હોય છે. આજકાલ એવા અઘોર પંથના ગુરુઓ આવી ગયા છે, અઘોરીઓ આવી ગયા છે અને જાત જાતની વિધિઓ સૂચવે છે. એક અઘોરી છે જેમને હું પર્સનલી નથી ઓળખતો, પણ એમના નંબર ઉપર મેં વાત કરેલી હતી. તો એ ગુરુ છે એમાં મારા ખ્યાલથી 65-70 હજાર રૂપિયા દીક્ષા આપવાના લે છે. ઉજ્જૈનમાં એવા અનેક અઘોરીઓ છે જેને અઘોર પંથ સાથે કશું જ લેવા દેવા નથી, છતાં પણ દીક્ષા આપે છે. લોકો હસતા હસતા લેવા જાય છે. હવે હું અઘોરી બની ગયો, હવે હું ભૂવો બની ગયો, આવું કશું થતું નથી હોતું. આ મેં કહ્યું એમ માર્ગ લાંબો છે. અઘોર પંથ એટલે ટૂંકમાં કહું તો જે ઘોર નથી, એટલે એક બાળક સહજ વૃત્તિથી એમાં ઈશ્વરની આરાધના કરવાની વાત છે. તમે સાંભળ્યું હશે કે અઘોરીઓ કશું પણ ખાઈ લેતા હોય છે, કંઈ ખાવા ન મળે તો પોતાના હાથમાં બટકું ભરીને પણ માંસનો ટુકડો ખાઈ લેતા હોય છે. માંસ મદિરા આ તે અઘોર પંથનો ભાગ છે, વામ માર્ગનો ભાગ છે આ. એટલે એમનું જે જીવન છે એ લોકો એમ સમજે છે કે હું બાળ અવસ્થામાં છું અને ઈશ્વર પાસે હું બાળક છું. એટલે એમનું વર્તન પણ એક બાળક જેવું હોય છે, જેમને કશો જાજી ખ્યાલ ન હોય, જાજી બુદ્ધિ ન હોય અને માત્ર પોતાના તારણહાર, પોતાના ઈશ્વરના ખોળામાં રમતો હોય એ પ્રકારની એમની વૃત્તિ અને એ પ્રકારના વિચારથી અઘોર પંથ આખો ચાલે છે. અને અઘોર પંથના સાધકો પણ એ પ્રકારની વૃત્તિથી એ વિચારથી સાધના કરતા હોય છે. એટલે અઘોર પંથ બેશક એક અસરકારક માર્ગ છે ઈશ્વર પ્રાપ્તિ માટેનો, પણ હું માનું છું ત્યાં સુધી એ કઠણ કાળજાવાળા લોકોનું કામ છે. અઘોર પંથ, તમે સંસાર ત્યાગ અઘોર પંથમાં જવું અને એના નિયમો પાળવા એ મારા ખ્યાલથી નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવી ઘટના છે. છતાં ઘણા લોકો અઘોર પંથની દીક્ષા લેતા હોય છે, પણ એમાં સફળતા ન મળવાની ગેરંટી હોય છે. એમાં કોઈ સફળતા એવા લોકોને મળતી નથી. એના માટે તમારે સંસાર ત્યાગવો પડે. ભારતમાં મારા ખ્યાલથી એકમાત્ર મોટા અઘોરીઓ જે છે એમાંના કદાચ એકાદ અઘોરી જ એવા છે જેમણે સંસાર માંડ્યો છે, જેમણે બાકીના લોકો છે ઈશ્વર માર્ગે ચાલતા હોય છે, અઘોર માર્ગે ચાલતા હોય છે. એમનું વિશે હું એટલા માટે વધુ વાત નહીં કરું કે આપણને સૌને ખ્યાલ છે કે એમની રહેણી કરણી શું હોય છે, ખાણીપીણી શું હોય છે, અને એ વિશે વાત કરી અને આપણે એ મુદ્દાને વધારે વલોવવો નથી. હવે રહી માર્ગ દક્ષિણ માર્ગની વાત આપણે કરવાની, તો મારા તમારા જેવા લોકોને જો સાધનામાં આગળ વધવું હોય તો એ એક શુદ્ધ માર્ગ છે. એમાં માંસ મદિરા આ તે એનું સેવન ફરજિયાત નથી હોતું અને તમે શુદ્ધ જીવન જીવીને પણ દક્ષિણ માર્ગ ઉપર જઈ શકો છો. એમના મંત્રો અને એમના નિયમો વગેરે બેશક હોય છે, પણ એ નિયમો એટલા આકરા હોતા નથી. આજકાલ તમે વાત કરી છે અઘોર પંથની, એ બહુ વ્યાજબી છે, એકદમ નિરીક્ષણ સાચું છે તમારું કે અઘોરી બનવાનો એક ટ્રેન્ડ ચાલ્યો છે ભારતમાં સોશિયલ મીડિયાના કારણે. તો મારી સલાહ એટલી, કોઈ એવા ગુરુ નથી જે તમને રાતોરાત અઘોરી બનાવી શકે અને તમે રાતોરાત કોઈ સિદ્ધિ મેળવી શકો. વ્યવસ્થિત રીતે તમારે એ માર્ગે પણ ચાલવું હોય તો કમસે કમ એની પાછળ તમારે 3-4 વર્ષ તમારે એની સાધનાઓના સ્ટેપ્સ છે. સૌથી પહેલાં તમને એ ગુરુ મંત્ર અને ગણપતિનો મંત્ર અને પછી કાળ ભૈરવનો મંત્ર વગેરેના 48 48 અઠવાડિયાના સાધનાઓ તમે કરો, પછી તમને મૂળ સાધના મળતી હોય છે. જે દેવી હોય, કોઈ મહાવિદ્યાની સાધના હોય, કોઈ દેવતાની સાધના હોય, એ પછી તમને મળતી હોય છે. એટલે માત્ર દીક્ષા આપી અથવા તો માત્ર દીક્ષા લઈ અને આગળ વધી જવાની જે આ દોટ છે એ એકદમ મૂર્ખામી ભરી છે. આ તમને અને મને દરેક લોકોને છેતરવાનું એક કૌભાંડ છે. આ માર્ગે કદી જવું નહીં કે જો સંસારમાં રહીને સાધનાઓ કરવા માંગતા હો, સંસારમાં રહીને તંત્ર માર્ગે જવા ઈચ્છતા હો તો શુદ્ધ માર્ગે સાધના કરવી, શુદ્ધ માર્ગે જવું. વામ માર્ગે તમે જશો તો એમાં પડતી મુશ્કેલીઓ છે એ વેઠી નહીં શકો અને એ તમારું ધનોત પનોત કાઢી નાખે એવું પણ બને અને તમારો આખો સંસાર છે એ ડોળાઈ જાય એવું પણ બને. માત્ર હંમેશા માટે એવો જ માર્ગ પસંદ કરવો અને જેનો આપણામાં સામર્થ્ય હોય. આ મારે ટૂંકમાં એટલા માટે કહેવું પડે છે કે ઘણા યુવાનો આ તરફ ધકેલાઈ રહ્યા છે, દોરાઈ રહ્યા છે. ગુજરાતમાંથી ખૂબ બધા લોકો ઉજ્જૈનમાં અઘોરીઓ બનવા માટે જાય છે અને વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પછી એમને ખબર પડે છે કે આપણે છેતરાઈ ગયા અને 2-3 વર્ષ આપણા સાવ એમ જ વેડફાઈ ગયા. એક અઘોરી વિશે તો હું જાણું છું કે અઘોરી નથી, એ કોઈ નાના એવા મંદિરનો પૂજારી હતો અને હવે પોતાને અઘોરી તરીકે ઓળખાવે છે અને ઘણા બધા લોકોને દીક્ષા આપે છે. ઉજ્જૈનના સ્મશાનમાં લઈ જઈને ત્યાં સ્મશાનની ભસ્મથી સ્નાન કરાવે, આખા શરીરે ચોપડે, જાત જાતની વિધિઓ કરાવે, યંત્રો બનાવે રંગોળીની જેમ. અને જે તે વ્યક્તિ જે પૈસા દઈને અઘોરી બનવા ગયો છે એને એવું બીજે જ દિવસ એવું લાગવા માંડે કે હું તો, મારા ઉપર તો ઈશ્વરની કૃપા મળી ગઈ મને, હું તો સાધના મળી ગઈ મને, મને સિદ્ધિ મળી ગઈ. તો આ બધી વાતોથી બચવું અને શુદ્ધ માર્ગે સાધના કરવી. અને જો તમે વામ માર્ગે સાધના કરવા ઈચ્છતા હો તો પછી તમારે સંસાર છોડવો પડશે, એમાં કોઈ બે મત નથી.
તો આ હતા કિન્નર આચાર્ય, જે ફરી એકવાર તંત્ર સાધનાના ભાગ 2માં તંત્ર સાધના વિશેની જે પાયાની કેટલીક બાબતો હતી તેના વિશેની ચર્ચાને આગળ વધારીને બીજી કેટલીક જાણકારી અને માહિતી આપણને આપી છે. ફરી એકવાર આપણે ખાસ ખબર એ ટુ ઝેડના એક અલગ એપિસોડમાં તંત્ર સાધના વિશેની વધુ કેટલીક માહિતીઓ ખાસ ખબરના જ એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય પાસેથી મેળવશું. ત્યાં સુધી મને એટલે કે ભવ્ય રાવલને કેમેરામેન અંકિત ચાવડા સાથે રજા આપો. નમસ્કાર.
નમસ્કાર.